સુરતમાં સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા સુરતના પિયુષ વ્યાસ, પૂજા વ્યાસ અને કરસન ગોંડલિયાના માર્ગદર્શનમાં 313 વક્તાઓ દ્વારા આપણા દેશને એક અનોખો વિશ્વ રેકોર્ડ અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડનો સ્વરૂપમાં મળ્યો છે.
આજે જ્યારે ભારત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે માત્ર સુરત નહીં પરંતુ સમગ્ર દેશમાંથી 313 વક્તાઓએ 313 આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે દેશમાં ચાલી રહેલી વિકાસની 313 વ્યક્તિઓએ અલગ અલગ વિષય પર નોન સ્ટોપ પોતાનું વક્તવ્ય રજૂ કરી આપણા દેશને વધુ એક સિદ્ધિ હાંસલ કરાવી છે. આ વક્તાઓમાં કોલેજ સ્ટુડન્ટ, મેડિકલ પ્રોફેશનલ્સ, વકીલ, સુપ્રીમ કોર્ટના જજ, ગૃહિણીઓ, વર્કિંગ પ્રોફેશનલ્સ, સંતો, મહંતો, કલાકારો વગેરે ખૂબ જ અથાગ પ્રયાસ કરી આ વિશ્વ રેકોર્ડ જીત્યો છે. આ કાર્યક્રમના આયોજક પિયુષ વ્યાસ, પૂજા વ્યાસ, કરશન ગોંડલિયાના દિવસ રાતના પ્રયત્નો, વિશ્વની વિસ્તૃત માહિતી, ટ્રેનિંગ અને યોજનાબદ્ધ આયોજનને લીધે આજે આપણા દેશને ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં વધુ એક સિદ્ધિ હાંસલ થઈ છે.
હું છું પિયુષ વ્યાસ, સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટનો ટ્રસ્ટી, અને આજે અમે એક અનાઉન્સમેન્ટ કરી રહ્યા છીએ કે સુરત પાસે આવ્યો છે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ. સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટમાં હું પિયુષ વ્યાસ, મારી સાથે પૂજા વ્યાસ, કરસનભાઈ ગોંડલિયા, રાકેશભાઈ દુધાતના જોઈન્ટ એફર્ટ્સ છે. અને 4 મહિના પહેલાં અમે આ સપનું જોયું હતું કે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સુરત પાસે આપણે લાવવો છે, ગુજરાત પાસે લાવવો છે અને ભારત પાસે લાવવો છે. નરેન્દ્ર મોદી સાહેબના વિકાસશીલ ભારતની ગાથા 313 વક્તાઓએ કરી છે, અલગ અલગ ભાષામાં અને અલગ અલગ પ્લેટફોર્મ પર અને અલગ અલગ વાતોથી. અને આ આખી ગાથાનું આખું એક જે વર્લ્ડ રેકોર્ડ છે એ આપણી પાસે છે અને દરેક વ્યક્તિએ સવારથી રાત સુધીમાં આ રેકોર્ડમાં ભાષામાં, દરેક ભાષામાં બોલ્યા છે અને આ દરેક વ્યક્તિઓ પાસે પાર્ટિસિપેશન સર્ટિફિકેટ આવશે અને બધા આ આપણા માટે એક ગર્વની વાત છે. રહી વાત આ વર્લ્ડ રેકોર્ડની, તો આ વર્લ્ડ રેકોર્ડ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ રેકોર્ડ છે. ગિનિસ વર્લ્ડ રેકોર્ડનું કોઈ કમ્પેરિઝન જ નથી અને આ વર્લ્ડ રેકોર્ડ લાવવો એટલે લોઢાના ચણા ચાવવા બરાબર છે.
નામ પૂજા વ્યાસ છે. સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ છું અને આજનો દિવસ એ આનંદ અને ગર્વનો ભેગો દિવસ છે, કારણ કે આ જાહેર કરતાં અમને ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે જે સપનું 2019માં અમે જોયું હતું કે ટીમ માટે, એટલે કે જાહેર જનતાને સાથે લઈને જાહેર જનતા માટે એવું શું કરી શકાય જેમાં બધાની જ વિજય છે. દરેક વ્યક્તિ જે આ ઇવેન્ટમાં જોડાય છે, આ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ટીમ એફર્ટ્સથી કરવામાં આવ્યો છે. 313 વ્યક્તિઓની ટીમ જે પાર્ટિસિપેન્ટ હતા, 20થી વધુ રેપ્યુટેડ એજન્સી સુરતમાંથી, જેમાંથી ફોટોગ્રાફીથી માંડીને સોશિયલ મીડિયા, હોર્ડિંગ્સ, દરેક પ્રકારનું આયોજન માઇક્રો લેવલ પર કરવામાં આવ્યું હતું. અને આજે સુરત, ગુજરાત અને ભારત પાસે એવો અનોખો રેકોર્ડ છે જે કદાચ બીજા માટે વિચારવાનો પણ અશક્ય હશે.
બીજી ખાસ વાત છે, 313 વ્યક્તિઓ સાથેનો આ રેકોર્ડ રજિસ્ટર્ડ થઈ ચૂક્યો છે. એટલે આ મીડિયા બાઇટ જે છે, it is about declaration, announcement અને જેટલા લોકો ફ્રેમમાં છે આ બધાના સંયુક્ત પ્રયાસથી આ રેકોર્ડ સુરત પાસે આવી ચૂક્યો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસશીલ ભારતના પ્રયાસોની નોંધ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા કરાતા સુરતીઓ માટે ગર્વ લેવા જેવી બાબત છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.